નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના પર્યાવરણ વિષયની જે dritiya satrant parixa 2024 લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે તૈયાર કરેલા છે અને તેનું એક અસાઇનમેન્ટ બનાવેલું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, કારણ કે અસાઇનમેન્ટની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિના આધારે સ્વ અધ્યયન પોથી, ગયા વર્ષના પ્રશ્નપત્ર, એકમ કસોટીઓ અને પાઠ્યપુસ્તકની અંદરથી વીણી વીણીને એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો. તેમજ અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 4ના પર્યાવરણ વિષયના આ જે અસાઇનમેન્ટ છે dritiya satrant parixa 2024નું તેનું સંપૂર્ણ સોલ્યુશન. હવે સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા અધ્યયન નિષ્પત્તિમાં આપણને કહ્યું છે કે આસપાસ જોવા મળતી વસ્તીના વનસ્પતિના મૂળ, ફૂલ અને ફળોના સાદા લક્ષણો ઓળખે છે. અને એના ઉપરથી પ્રશ્ન નંબર 1 આપણે અહીંયા લખેલો છે કે ભાઈ વિકલ્પો, તો અહીંયા વિકલ્પો પણ પૂછાઈ શકે આ અધ્યયન નિષ્પત્તિના આધારે, જેના કુલ 5 માર્ક્સ છે. તો પહેલો સવાલ, શાના વગર શાકભાજી સ્વાદે ફીકી લાગે? તો જવાબ આવશે વિકલ્પ બ, મસાલા. બીજું, ગરમ મસાલો બનાવવા માટે નીચેનામાંથી કયા મસાલાનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બ, લવિંગ. ત્યાર પછી ત્રીજું, શાકભાજી બનાવતા પહેલાં વઘાર કરતા ગરમ તેલમાં સર્વપ્રથમ કયો મસાલો નાખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડ, રાઈ અને મેથી. ચોથું, નીચેનામાંથી કયો મસાલો ચામાં નાખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ અ, આદુ. પાંચમું, દાળ બનાવ્યા પછી તેમાં ખટાશ ઉમેરવા શું નાખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, લીંબુ. ત્યાર પછી છઠ્ઠો વિકલ્પ, ચણા ચાટ બનાવવા નીચેના પૈકી કોની જરૂર નથી? તો જવાબ આવશે વિકલ્પ ડ, મેથી. દોસ્તો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. અને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો છે તેની સાથે ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના પણ સંપૂર્ણ સોલ્યુશન આપણી પાસે અવેલેબલ છે. અને આપણા જે અસાઇનમેન્ટ છે તે બ્લુ પ્રિન્ટના આધારે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે તે અસાઇનમેન્ટના પણ રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર આપણી પાસે ઉપલબ્ધ છે. અને આ પ્રશ્નપત્રની અંદર અને અસાઇનમેન્ટની અંદર પ્રશ્નો તો છે જ, સાથે સાથે આપણે જવાબો પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની ખૂબ સારામાં સારી રીતે તૈયારી કરી શકે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો પરીક્ષામાં પૂછાય તેવા પ્રશ્નો આપણે મૂકેલા છે. તો આ અસાઇનમેન્ટ અથવા તો પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 1માં જે અધ્યયન નિષ્પત્તિ છે તેના આધારે અહીંયા આપણને ખરા ખોટા પણ પૂછાઈ શકે છે. તો જો આપણે અહીંયા ખરા ખોટા જે છે તે દર્શાવેલા છે. એમાં પેલું, મસાલાઓ શાકભાજી અને ખોરાકને સ્વાદિષ્ટ બનાવે છે, તો જવાબ આવશે સાચું. બીજું, છાશમાં મીઠું અને મરચું ઉમેરતા તે સ્વાદિષ્ટ બને છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, શાકભાજીમાં હળદર નાખવામાં આવતી નથી, તો ખોટું. ચોથું, વિવિધ મસાલાનો પ્રમાણસર ઉપયોગ શરીરની તંદુરસ્તી વધારે છે, તો જવાબ આવશે સાચું. મુખવાસમાં વરિયાળીનો ઉપયોગ કરવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 અ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનમાં ખાલી જગ્યાઓ પૂરો, કોઈ પણ ત્રણ. એમાં પેલું, ખાલી જગ્યા પક્ષી પાંદડા સીવીને માળો બનાવે છે, તો દરજીડો. બીજું, ખાલી જગ્યા પક્ષી વૃક્ષના થડમાં કાણું પાડીને માળો બનાવે છે, તો કંસારો. ત્રીજું, કોયલ પોતાના ઈંડા ખાલી જગ્યાના માળામાં મૂકે છે, તો કાગડાના. ચોથું, ખાલી જગ્યા પોતાનો માળો વૃક્ષ પર ઊંચે બનાવે છે, તો કાગડો. પાંચમું, ખાલી જગ્યા એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે, તો મોર. છઠ્ઠું, ગુટુર ગુ અવાજ કરતું પક્ષી ખાલી જગ્યા છે, તો કબૂતર. અને ચાંચ વડે પક્ષીના થડમાં વૃક્ષના થડમાં કાણું પાડી અને જીવજંતુઓ ખાનાર પક્ષી, તો જવાબ આવશે લક્કડખોદ. એવી રીતે પ્રશ્ન નંબર 2 બ, અહીંયા તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિ આપણને આપેલી છે કે પક્ષીઓ અને પ્રાણીઓમાં રહેલી વિવિધતાઓને ઓળખે છે, બરાબર, જેમ કે ચાંચ, દાંત, પંજો, કાન, વાળ, માળા, રહેઠાણ વગેરે. એકમ નંબર 16ની અંદરથી અધ્યયન નિષ્પત્તિના આધારે આપણે પ્રશ્નો લેવાના છે. તો અહીંયા આપણે 2 માર્ક્સના પ્રશ્ન પહેલો લેવાનો છે. તો આમાં 2 માર્ક્સના જે પ્રશ્નો છે એની અંદર આ પ્રમાણેના પ્રશ્નો આવી શકે. જુઓ, તમારા મોંમાં એક પણ દાંત નથી તો તમે કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકશો? હવે જો મારા મોંમાં એક પણ દાંત ન હોય તો હું પ્રવાહી પ્રકારની વસ્તુઓ તથા જે મુલાયમ અને દાંત વગર પેઢાથી ચાવી અને દબાવી શકાય તેવું આપણે ખોરાક ખાઈ શકીએ, જેમ કે દાળ, ભાત, શીરો, રબડી, જ્યુસ તથા મોસંબી, નારંગી, ચીકુ, પપૈયું વગેરે જેવા ફળ. ત્યાર પછી બીજો સવાલ, ઘરડા માણસોને દાંત હોતા નથી, તેઓ કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકતા નથી? તો મારા દાદા દાદીને દાંત નથી રહ્યા. તેમના પાસેથી જાણવા મળ્યું કે તેઓ સિંગ, ચણા, બાજરીનો રોટલો, ભાખરી, ફરસી, પૂરી, કાચા ફળ, ફળાદી, સૂકો મેવો, સલાડ, પાપડ વગેરે કઠણ પ્રકારની ચીજ વસ્તુઓ ખાઈ શકતા નથી. ત્રીજો સવાલ, કોયલ પક્ષી વિશે 2-3 વાક્ય લખો. તો કોયલ ખૂબ મધુર ગાય છે. કોયલ પોતાનો માળો બનાવતી નથી. તે તેના ઈંડા કાગડાના માળામાં મૂકે છે. કાગડો પોતાના ઈંડા સાથે તેના ઈંડા સેવે છે અને કાયલનો અને કોયલનો રંગ કાળો હોય છે. ત્યાર પછી એવી રીતે ઘણા બધા પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ દરેક પ્રશ્નનો અભ્યાસ સારામાં સારી રીતે કરી શકે અને આ પરીક્ષાની અંદર આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ મેળવી શકે. જેમ કે ચોથો સવાલ છે કે સુગરીના માળામાં શી વ્યવસ્થા હોય છે. પાંચમો સવાલ છે પક્ષીઓના જીવનમાં કઈ કઈ કસોટીઓ હોય છે. છઠ્ઠો સવાલ છે પક્ષીઓના પંજામાં કઈ કઈ વિવિધતાઓ હોય છે. આવી રીતે તમે જોઈ શકો છો કે ઘણા બધા પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે. પૂછાવાના છે તમને 2 કે 3 પ્રશ્નો, પરંતુ આપણે ઘણા બધા પ્રશ્નો અને તેમના ઉત્તરો સહિત તમારી સમક્ષ અહીંયા રજૂ કર્યા છે, જેથી કરી તમે આ દરેક પ્રશ્નનો અભ્યાસ કરી શકો અને પરીક્ષામાં જો આ પ્રશ્ન અથવા તો પૂછાય તો આ પ્રશ્નના તમે સારામાં સારી રીતે જવાબો લખી શકો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. હવે અહીંયા આપણને અધ્યયન નિષ્પત્તિમાં કહ્યું છે કે મોટા કે નાના સમૂહમાં રહેતા પ્રાણીઓ, દાખલા તરીકે કીડી, માખી, હાથી વગેરે અને માળા બાંધતા પક્ષીઓના વર્તનોનો તેમજ જન્મ, લગ્ન અને સ્થળાંતરને કારણે કુટુંબમાં થતા ફેરફારને સમજાવે છે. પાઠ નંબર 16 અને 17માંથી અહીંયા તમારા પ્રશ્નો બનાવવાના છે. તો આપણે પ્રશ્ન નંબર 3 આની અંદર સર્વપ્રથમ ખરા ખોટા અહીંયા લઈ શકીએ, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ 2 માર્ક્સના ખરા ખોટા છે, પણ આપણે અહીંયા ઘણા બધા ખરા ખોટાઓ જે છે તે લીધેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારી રીતે આ જે પ્રશ્ન છે તેનો અભ્યાસ કરી શકે. ત્યાર પછી આની અંદર આપણે એવું પણ લઈ શકીએ કે ભાઈ માંગ્યા મુજબ દરેકના 2 નામ લખો. તો આ પ્રમાણેના જે પ્રશ્નો છે એ પણ લઈ શકીએ, જેમ કે જીવાત અને દાણા ચણતા પક્ષીઓ, તો ચકલી અને કાબર. ત્યાર પછી તમે જોશો તો ઘણા બધા એવા સવાલો પણ આપણે અહીંયા લીધા છે. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 3 બની અંદર એવું પણ લઈ શકીએ કે ભાઈ એક એક પ્રશ્નના 3-4 વાક્યોના ઉત્તર લખો, બરાબર, જેના કુલ 3 માર્ક્સ હોય. તો તમે જોશો તો એક પહેલો સવાલ આપણને આપેલો છે કે ભાઈ તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે, તો અહીંયા આપણે બંનેના ઘરનો તફાવત લખવાનો છે. એવી જ રીતે બીજો સવાલ છે, તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતા કેમ ઉલટી જેવું થયું હશે? ત્રીજો સવાલ, તેજલ પહેલીવાર અમદાવાદ આવી ત્યારે તેને કઈ કઈ બાબતોનો ડર લાગ્યો હશે? ત્યાર પછી ચોથો સવાલ છે કે તેજલના મામીની જેમ કોઈ મુશ્કેલી પડી હોય તેવા લોકોને તમે જાણો છો, વર્ગમાં તેના વિશે વાત કરો. ત્યાર પછી પાંચમો સવાલ, તેજલ તેની મામી સાથે બહુમાળી મકાનોમાં ગઈ ત્યારે મકાન જોઈ અને તેને શો અનુભવ થયો હશે? ત્યાર પછી છઠ્ઠો સવાલ, લક્કડખોદ પક્ષી વિશે 4-5 વાક્યો લખો. ત્યાર પછી સાતમો સવાલ છે કે અહીંયા કબૂતરનું ચિત્ર આપ્યું છે અને કહ્યું છે કે મને ઓળખી કહો કે મારો માળો ક્યાં હશે, બરાબર. તો આ પ્રમાણેના પ્રશ્નો જે છે તે આપણે અહીંયા લઈ શકીએ. મિત્રો, આ આપણું અસાઇનમેન્ટ છે અને અસાઇનમેન્ટની અંદર આપણે ઘણા બધા પ્રશ્નો લીધેલા છે, એટલે દરેક પ્રશ્નોના જવાબો જે છે તે સમજાવવા શક્ય નથી, એટલે અહીંયા તમને પ્રશ્નને ઉત્તર આપી દીધેલા છે, તેના જવાબો જે છે તમારે જાતે વાંચી અને તૈયાર કરવાના છે, બરાબર. અને જો શક્ય હોય ને તો આની પીડીએફ પણ મેળવી લેજો, કારણ કે આની પીડીએફ દ્વારા તમે જો વાંચશો ને તો તમને ખૂબ સરળતાથી વાંચી શકશો, સમજવામાં પણ ખૂબ સરળ રહેશે અને પરીક્ષામાં પણ તમે સારી એવી મહેનત કરી અને સારું એવું રિઝલ્ટ પ્રાપ્ત કરી શકશો. પ્રશ્ન નંબર 4 બ 4, બંધ બેસતા જોડકા જોડો. અહીંયા શું છે? ખેતી, બાંધકામ, હસ્તકલા વગેરે કૌશલ્યનું વર્ણન કરે છે તથા વડીલો પાસેથી મળતો વારસો અને તાલીમ સંસ્થાઓની ભૂમિકાનું મહત્વનું વર્ણન કરે છે. 14 અને 22 નંબરના પ્રકરણની અંદરથી અહીંયા આ પ્રશ્ન પૂછવાનો છે, તો આપણે આ પ્રમાણેના જોડકા લઈ શકીએ. જો રેશમના તાર તો કે મલબારી સિલ્ક, તાણાવાણા તો કે ઊભા તાર અને આડા, પટોળા તો એમાં આવશે પાટણની હસ્તકારીગરી, વણાટકામ તો એમાં હાથસાળ અને પટોળા હાઉસ તો એની અંદર આવશે પાટણ. ત્યાર પછી છે અહીંયા તમે જોશો તો બીજું જોડકું પણ આપણને આપવામાં આવેલું છે. ત્યાર પછી તમે જોશો તો અહીંયા ત્રીજું જોડકું આપણને આપેલું છે. હવે આ જ પ્રશ્નની અંદર આપણે કેટલાક એક વાક્યના ઉત્તરો જે છે ને એનો પણ અહીંયા અભ્યાસ કરી શકીએ. એક વાક્યના ઉત્તરો પણ તમને પૂછાઈ શકે છે. તો એક એક માર્ક્સના જે ઉત્તરો છે, પ્રશ્ન અને તેમના ઉત્તરો, એ પણ અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે. તમે જોઈ શકો છો કુલ 5 પ્રશ્ન પૂછાવાના છે, પણ આપણે અહીંયા 5 કરતાં વધારે ઘણા બધા પ્રશ્નો તમારી સમક્ષ મૂકેલા છે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ દરેક પ્રશ્નોનો અભ્યાસ જે છે તે ખૂબ સારી રીતે કરી લેવો.
ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ જે પ્રશ્નપત્ર જે છે, જૂના પ્રશ્નપત્ર, ગયા વર્ષના સોલ્યુશન જે છે અને અસાઇનમેન્ટ જે છે તે બ્લુ પ્રિન્ટ મુજબ આપણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે તૈયાર કરેલા છે, જેની અંદર પ્રશ્નો તો છે, સાથે સાથે જવાબો પણ મૂકેલા છે, જેથી વિદ્યાર્થીઓ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી ખૂબ સારી રીતે કરી શકે. તો દરેક શિક્ષક મિત્રોએ અને વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે અસાઇનમેન્ટની અને પ્રશ્નપત્રની તેનો અભ્યાસ કરી લેવો, તેને મેળવી લેવી, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ તો અહીંયા ખોરાક, પાણી, કપડાં જેવી જે મૂળભૂત જરૂરિયાતોના ઉત્પાદન અને વિતરણની પ્રક્રિયા સમજાવે છે એવું આપણને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. અહીંયા 14, 15, 18 અને 20 એકમની અંદરથી પ્રશ્ન પૂછવાના છે અને કુલ 2 માર્ક્સનો પ્રશ્ન છે આ, બરાબર. તો તમે જોઈ શકો છો કોઈ એક પ્રશ્ન પૂછાવાનો છે, બરાબર. પરંતુ તમે જોઈ શકો છો કે અહીંયા આપણે એક કરતાં ઘણા બધા ઝાઝા પ્રશ્નો તમારી સમક્ષ રજૂ કર્યા છે. તો આ દરેકે દરેક પ્રશ્ન જે છે તે તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. દરેકે દરેક પ્રશ્ન જે છે તમારે વાંચી લેવાનો છે, યાદ રાખી લેવાનો છે અને પરીક્ષા આપવા માટે જવાનું છે, જેથી કરીને તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 5 બ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો કોઈ પણ એક, જેના કુલ 3 માર્ક્સ છે. તો એની અંદર તમે જોશો તો એક પહેલો સવાલ અહીંયા તમને દર્શાવેલો છે, ત્યાર પછી બીજો સવાલ આપેલો છે, ત્યાર પછી ત્રીજો સવાલ, ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા ચોથો સવાલ, ત્યાર પછી પાંચમો સવાલ, ત્યાર પછી છઠ્ઠો સવાલ. આવી રીતે દરેક પ્રશ્નો જે છે એને આપણે એક કરતાં વધારે પ્રશ્ન અહીંયા આપેલા છે, જેટલા પૂછાવાના છે એના કરતાં પણ વધારે, જેથી વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ તો ગુણધર્મ અને ઘટનાઓનું અનુમાન કરે છે, બરાબર. એ પ્રમાણે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો કોઈ પણ ત્રણ પ્રશ્નો પૂછાવાના છે, કુલ 6 માર્ક્સનો પ્રશ્ન છે પાઠ નંબર 15ની અંદરથી, બરાબર. તો તમે અહીંયા જોઈ શકો છો કે શાકભાજી સડી ગયા છે એ તમને કેવી રીતે ખબર પડે છે, આ પહેલો સવાલ છે આપણો. ત્યાર પછી બીજું, તમે તમારા ઘરે માતા પિતાને કયા કયા કામની અંદર મદદ કરો છો? ત્યાર પછી ત્રીજું, સવારે વહેલા ઉઠી વૈશાલી અને તેનું કુટુંબ શું કામ કરે છે? તો કુલ 3 પ્રશ્ન પૂછાવાના છે, પણ આપણે અહીંયા એક કરતાં ત્રણ કરતાં વધારે પ્રશ્નો મૂકેલા છે. ચાલો, ત્યાર પછી આ જે અહીંયા તમને આપેલું છે અધ્યયન નિષ્પત્તિ, તો એની અંદરથી આ પ્રમાણેનું વર્ગીકરણ પણ પૂછાઈ શકે, જેમ કે વેલા પર થતી શાકભાજી, છોડ પર થતી શાકભાજી અને જમીનની અંદર થતી શાકભાજી. તો આ પ્રમાણે વર્ગીકરણ પૂછાઈ શકે, તો એ માટે પણ તમે તૈયાર રહી શકો. એટલા માટે વર્ગીકરણના પ્રશ્નો પણ અહીંયા આપણને આપેલા છે. આ ઉપરાંત બીજું વર્ગીકરણ એવું પણ પૂછાઈ શકે કે ભાઈ ઝાડ કે છોડ ઉપર થતા ફળ અને વેલા ઉપર થતા ફળ, તો એ પ્રમાણે પણ તમે અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે આ પ્રશ્ન જે છે તે બનાવી શકે છે, તો એ પણ તમારે તૈયારી કરવી પડશે.
ચાલો, આ ઉપરાંત હવે આગળના પ્રશ્ન તરફ આગળ જઈએ તો અહીંયા કહ્યું છે કે નકશામાં દર્શાવેલા ચિહ્નો, સ્થળો અને દિશાઓ વગેરે ઓળખે છે. તો એના માટે આપણે અહીંયા ખાલી જગ્યાઓ લીધી છે. પ્રકરણ નંબર 15, પાઠ નંબર 15માંથી કુલ 4 ખાલી જગ્યાઓ પૂછાઈ શકે, બરાબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે 6 જેટલી ખાલી જગ્યાઓ દર્શાવી છે. ત્યાર પછી આપણે આગળની અધ્યયન નિષ્પત્તિ જોઈએ તો જોયેલ અને અનુભવેલ શાળા, પરિવાર કે પડોશની બાબતો, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાઠ નંબર 17, 18, 19 અને 21ની અંદરથી અહીંયા પ્રશ્ન પૂછાઈ શકે. કુલ 2 માર્ક્સનો પ્રશ્ન છે, તો એની અંદર આપણે માંગ્યા મુજબ ઉત્તરો લખી શકીએ એ પણ પૂછાઈ શકે. તો તમે જોઈ શકો છો કે 2 માર્ક્સનો પ્રશ્ન છે એટલે એક પ્રશ્ન અહીંયા પૂછાવાની શક્યતા છે. પણ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ઘણા બધા પ્રશ્નો જે છે અને તેમના ઉત્તરો જે છે તે દર્શાવેલા છે. સાતમો સવાલ છે તફાવતવાળો. ત્યાર પછી આઠમો સવાલ છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમે જોયેલી અને અનુભવેલી શાળા, પરિવાર કે પડોશની બાબતો, બરાબર, નિર્ણય, સમસ્યા નિવારણ, જાહેર સ્થળોએ પાણીનો ઉપયોગ, મધ્યાહન ભોજન યોજના વગેરેમાં જાતિગત ભેદભાવો, બાળ અધિકારો વગેરે, અપમાન, સજા, બાળમજૂરી, સ્પર્શ, સારો અને ખરાબ અભિપ્રાય વગેરેને લઈ અને અહીંયા જે પ્રશ્નો છે તે પૂછી શકાય પાઠ નંબર 17, 18, 19 અને 21ની અંદરથી. તો પ્રશ્ન નંબર 8 બ, માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, સંયુક્ત કુટુંબમાં રહેતા લોકો વચ્ચે કઈ કઈ બાબતોમાં ઝઘડા થાય છે તે લખો, બરાબર છે. તો આ પ્રશ્નનો ઉત્તર આપણે અહીંયા દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે ફટાફટ મેળવી લેજો, જેથી કરીને તમે આ દરેક જે અસાઇનમેન્ટના પ્રશ્નો છે ને તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. શિક્ષક મિત્રોને પણ ખાસ વિનંતી કે તમે પણ આ જે પીડીએફ છે તે મેળવી લેજો અસાઇનમેન્ટની, જેથી કરીને તમે પણ તમારા બાળકોને સારામાં સારી રીતે આ જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેના આધારે મહાવરો કરાવી શકો, તેમને અભ્યાસ કરાવી શકો, રિવિઝન કરાવી શકો. ત્યાર પછી ત્રીજો સવાલ, તમે રાત્રે પણ ઉત્તરાયણ ઉજવાતી જોઈ છે, તમને તે પસંદ આવ્યું? ત્યાર પછી મધ્યાહન ભોજનમાં કઈ કઈ બાબતોની કાળજી રાખવામાં આવે છે? ત્યાર પછી પાંચમો સવાલ છે કે દરેક તહેવાર એકબીજાથી કેવી રીતે અલગ પડે છે? ત્યાર પછી ફરી એક વખત તમારા માટે સરસ મજાની જાહેરાત. મિત્રો, આપણે ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટ જે છે જૂના પ્રશ્નપત્ર છે અથવા તો જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે એની રેડી ટુ પ્રિન્ટ તમને મળવાની છે, એટલે કે પીડીએફ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે. સીધી તમે ઝેરોક્સ કરાવીને તેનો ઉપયોગ કરી શકશો. પ્રશ્ન તો છે જ, પણ સાથે સાથે તેમાં જવાબો પણ આપેલા છે, જેથી દરેક વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારી રીતે આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકશે અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી અને dritiya satrant પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો જે પણ વિદ્યાર્થીઓને સારા ગુણ પ્રાપ્ત કરવા હોય તેમણે અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર અહીંયા આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. જોજો, રહી ન જતા ફટાફટ કોલ કરી અને મેળવી લેજો. નીચેના તહેવારોનું તારીખ મુજબ અને તિથિ મુજબ વર્ગીકરણ કરો, જેના કુલ 3 માર્ક્સ છે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા તહેવારો આપેલા છે. એમાં તારીખ મુજબના તહેવારો કયા છે? તો કે ઉત્તરાયણ, પ્રજાસત્તાક, ખ્રિસ્તી, નૂતન વર્ષ, સ્વાતંત્ર્ય દિન, ગાંધી જયંતિ, બાલ દિન અને નાતાલ. તિથિ મુજબ આવતા હોય તેવા તો કે બેસતું વર્ષ, ભાઈ બીજ, દેવ દિવાળી, હોળી, ધૂળેટી, રક્ષાબંધન, જન્માષ્ટમી, દિવાળી, રામનવમી અને ગણેશ ચતુર્થી. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના જે આપણા અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટે અથવા તો પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો તમે વોટ્સઅપ કરી શકો છો 7046222254ના નંબર ઉપર અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.